એ આ ડોહો શી ખબર ચા આખો દાડો ખોક ખોક કરી રહ્યો હો. શી ખબર, ખબર જ નહીં પડતી, હારો મોદો પડી ગયો હે. મરી ના જાય તો સારું છે હારો.
નકરું ઠો ઠો કરી રહ્યો હો.
મરી જાય તો કાશ થશે આપણે. આ બગા.
તમનું ચાલે ભાઈ?
કશું હારું નહીં, ડોહો મરવા પડ્યો.
આ સેદે નહીં હારું?
કશું નહીં, મરી જાય તો હારું હારો.
એવું?
તાર આ જમીન ના બમીન ના પૈસા નહીં આવે?
ચમ? એવું વાત સાચી છે.
તાર આ ઢોર નો બોર છે આપડે તો.
હા, એ વાત સાચી તમારી.
ડોહો જાય ને તો આપડે બધું વેકી મારવા પડે.
એ વાત સાચી તમારી.
સારું થાય તો સારું છે, મરી જાય તો. લે આ રોમો રોમા, તમનું ભાઈ
આવો ભાઈ.
ચમનું હો સકરા?
કશું હાવ નહીં, ડોહો મરવા પડે ભલા.
ભાઈ મજા.
ત્યાં ડુહાન દવા બવા કરાવો. હ, તમને ખબર હે ડુહાન પાર શું હ?
શું હ?
ખબર નહીં.
તમને ખબર જ નહીં કઈ?
ના.
ના.
35 લાખ નો વીમો હ.
ઈ
ઈ 35 લાખ?
જો.
તો
35 લાખ એટલે શું થયું?
તમને ખબર છે ખરી?
આપડે તો મોજે મોજ થઈ જશે.
હવે આપડા ચારે ભાગમાં આવી જાય.
જો તો અને થોડાક મને આલજો એવું લાગે તો.
તને લેવા લે, અમારા બાપો છે.
તું છે વચ્ચે ડમ્ફર ઠોકો મોડો આઈને
તમારું લેવા દેવા.
ઓવો,
વચ્ચે ભાગ પડાવવા.
એટલે તમને ખબર હતી?
કશી ખબર નથી તને, તોય ખબર તીએ તને શી ના પા, તને 1 લાખ હાલ દઈશું,
તો ભાઈ કને કીધું? તો ભાઈ મને નહીં આલવાના? તું એમ કઉ છું,
નહીં, લાખ રૂપિયા ના લાયો ન.
10,000 હાલ દઈશું,
5,000 માં પતાઈ દો.
10,000 હાલ દઈશું તને.
એ આલો એ પણ ડુહાન અંજીસર મરાવડાવો, કંઈક ડોક્ટર ને બોલાવડાવો, ફોન કરો.
ફોન કરો, કરો ફોન આપડે તમારે હોય તો.
એ વાત સાચી.
અલા તને કઈ ખબર નહીં પડે, તું તો બિહારો છો, લાય ફોન લાય, તને કઈ સંભળાય નહીં.
હલો, હા, શું સાહેબ?
બોલો. એટલે આમાં એક ડોહો મરવા પડ્યો છે.
એવું છે?
હા તો તમે આવો ફટાફટ.
હા, તે હું આવું 108 લઈને.
108 ના સાહેબ, 108 નહીં લાવવાની, ઘરે ઈલાજ કરવાનો આપડે.
ત્યાં શું લઈને આવું હું?
ગાડી બાડી લઈને આવો.
હા, તે લઈને આવું, બરાબર. હા, તમારું લોકેશન?
એટલે આ પાડા ફાર્મ આપડે પાડા.
એવું કેવું પાડા ફાર્મ?
એટલે પાડા ફાર્મ કહેજો તો બતાવશે.
એ સારું, વાંધો નહીં હો, સારું.
હા આવતા.
આ છોકરો જઈને જોડે ઊભી રાખ. એ પાડા ફાર્મ છો આવી?
અહીંથી સીધા જજો, અહીંથી સજવાઈ જજો એટલે પાડા ફાર્મ આવશે.
હા, ઓકે, હા, thank you.
હા.
ચાલ.
સાહેબ આવી ગયા. આ પાડા ફાર્મ છે.
હા, તો ચલો, એવું છે?
હા.
હા, હું બધું વસ્તુ લઈ લઉં, બધું લઈ લઉં વસ્તુ.
આપણી કીક લઈ લો. હા, લઈ લો. એટલે એવું છે.
હા.
હલો, હા, આવી ગયા છે અમે પાડા ફાડામાં, આ ગેટ ઉપર.
બોલો. કેટલે? એવું જલ્દી કરવામાં ડોહો મરવો પડે યાર.
હા, તે આવી ગયા બસ.
પડાવો.
એ હા.
સારું.
થોડા ડોક્ટર, એટલે મારો પગાર તો વધારો, બહુ મંદી આવી છે.
હા, આપણે પેલા દોહાનું કરી નાખીએ, પછી તમને પૈસા આપી દઉં હું, વધારો પગાર તમારો.
વધારે વધારજો, ઓછો પડે છે.
એ દોહાનું આજે કરી નાખીએ આપણે.
હું તો કહું એનું વધારે કરજો, ઘસી કાઢજો આજ તો બધું.
હા, વધારે તો જા, જલ્દી લઈ આય, ગાડીમાં પડી હે.
ના સાહેબ, આવી ગયો બેગ લઈ, હેલો ચલો.
હા તો ચલ.
આ તો ડોહાન બધું પતાવી દઈએ આજ તો.
હવ, દોહાનું કરી નાખ્યા આજે.
આ કેટલે રહ્યા હે?
હા, દેખાય એ આયા
એ
હા.
છો.
આઈ ગયા જો.
એ
આવો આવો.
આવો આવો સાહેબ, આ મર્યો જો ડોહો અમાર.
ચલો,
એટલે એવું ના કહેશો, ડોક્ટર છે યાર. આ મરે ડોહો એવું નહીં કે બાપુજી કહેવાય.
આ દોહાને શું થયું છે?
એ જુઓ ને, ચાંદનો ખો ખો
કરો.
ખો ખો કરી રહ્યો.
કરી રહ્યો છે.
એવું છે?
આ કંઈક બતાવો, શીખવા કઈ ખબર નહીં પડે.
ત્યાં નિશાળ આગળી કરે છે.
શું વાત આવે છે?
બરો બરો, હું ચેક કરી જોઉં.
જો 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 જો.
એટલે નાથે, તું ડોક્ટર છું? હું ડોક્ટર છું. આમ પાછી રે ને,
એટલે હું ચેક કરું સાહેબ, તમે ઉભા રહો.
આ પાછું રે ને, હું ડોક્ટર છું, પાછું હોય ને.
હું ચેક કરી લઉં પેલા, તમે ચેક કરી લો પછી.
એ ડોક્ટર કોણ છે લે?
એ હું છું.
ડોક્ટર અમારા હું નહીં, હું
આ કંઈક આવરા ના હોય.
ચોઈ ના મારી ના નાખતા.
આ ઘરે તું નાથે, આ ઘરે.
ના નહીં મારીએ.
સાહેબ ને તો ખબર નહીં બધી દિલ ચો ખબર જ નહીં જો.
અરે
એ તમે બંધ થાવ ને.
એ તું ડોક્ટર શું શું લે?
ઉભા ઉભા, સાહેબ નો કરી લે દો.
એટલે આ ઉભા રહો, પેચી કાઢી હાથ તો.
એ ના ચીરાય,
એટલે ના, એટલે ડોક્ટર,
પેલી મેં કીધું પાહું.
ગોડો લાવ્યો તો ડોક્ટર આ ચોઈ લઈને આ તમે આવું નમૂનું.
લે પાહુ,
એટલે આ ડોક્ટર તમે તપાસો ને યાર.
પાછું અંતા દે ને.
અને ડોક્ટર કેટલું કરો?
આ કાકા બહુ બીમાર થઈ ગયા છે, એમનો અંજીસર મેકવું પછી.
હા,
આટલું મોટું, આ મોટું અંડીશે લાવજો.
એ તું મેકી દે ને ભાઈ,
એટલે આ તો પાડાના અંગીસર પગ
એટલે આ તમે મેલો ને, તમે મેલો.
લે, આ પાડાનું અંગીસર છે.
એ તું મેકી દે અંદર.
આ નવા ડોક્ટર લાગો.
ગોડો.
એ નહીં, આ ડોક્ટર છે.
હા, આ ગોડો ચોથી લઈને આયા.
ડોક્ટર તો હું શું લે,
હા, તો ચેક કર લો
પણ ગોળા ચોઈ લઈને આયા તાર.
આમને
જુઓ
લે આ તો
અંજીસર
સાહેબ, તમે જુઓ.
પાટલો કરાવી દઈએ એટલે
મેકવું પછી.
જો જો.
એ તું મેક ના લે
કમ્પ્લીટ થઈ જાય.
જો
ભાઈ,
તમે મેલો, તમે મેલો,
અલે, આવું તો લઈને આયા.
તું મેકી દે અંદર.
તું મેલ દે શાંતિ બે.
તમે જુઓ જુઓ જુઓ, કંઈક બતાવે છે.
આમને અંજીસર મીકાવું પછી
મૂકો તો ખરા.
હાજી સર, પણ કેટલાનો થશે?
1 લાખ રૂપિયા થશે, 2 મિનિટ બોલશે.
એ અંગીસર ના, અંગીસર ના.
1 લાખ તો ચોય ના કહેવાય. પેલા આડા છેલ્લા 35 લાખ રૂપિયા આવવાના છે તમારે, ખબર છે ને?
સાચી વાત છે.
મેલાઈ દો. 1 લાખ રૂપિયા જતા રહેશે તો તમારે ચાર ભાઈ કઈ ખોટું થઈ જવાનું છે?
ના ના ના,
ના.
મેં કહી દો
ના ના, વાત
સાચી વાત છે. મૂકી દો, મૂકી દો આપડે ડોક્ટર.
ડોક્ટર, મૂકી દો, વાંધો નહીં.
હા તો લાય,
જડીબુટી લાવે લે હું તો.
તું અંજીસર કાઢ ને લે,
યાર, રણજીત સર કાઢો ને.
એ સાહેબ, અંજીસર લાવ્યું. અરે લાવ્યું લાવ્યું,
હા, ખરો ડોક્ટર લાગતો નહીં મને હો.
આ ગોવાળો ડોક્ટર લાગે.
ઓવે
અવરું કરનાર લાગે, પટ્ટા વાળો છે આ.
માય ના
આવ્યું અંજીસર.
લાય અને પેલી બાટલી કર.
લા જો
સાહેબ, આ બાટલી પીન મરી જાય નહીં હારો તો માથે પડશે આપણે તો.
એ નહીં મોઢે લે, એ 2 મિનિટ આ દોહાન ફેરવી નાખો.
હવે એટલે કાપી નાખી, પકડો લે, પકડો બરાબર.
અલે એ સાહેબ, ધીમે ધીમે મારો.
એ પતી ગયું, પતી ગયું.
લા, હું તો કહું પાણી પીવડાવી એટલે ઊભો થઈ જાય.
અરે
પીવાનું.
પાણી ના પીવડાવવા.
તો હાવ ગોડું લે.
આ પટ્ટાવાળો
ઊભા રહો. હું જગાડું ડોહાન.
હા, ઉરું કરશે લે.
ના ના, કંઈક લાયા હશે ડોક્ટર.
લે ડોહા, જાગ જલ્દી જાગ. લે, આ ડોહો તો જાગતું નહીં.
તો શું કરશો?
મારા જોડે એક વસ્તુ હ.
એવું?
દેશી.
દવા?
હા, આ દેશી દવા અમારા જોડે. દેખો, જડીબુટી.
જડીબુટી શું કરશો આને?
આ ખાલી હુંગાડ્યું તો તરત જાગી જાય.
એવું?
જગાડો તો.
ડોહા, જલ્દી જાગ.
લ્યો, જાગી જાગી જા, જાગી જા.
લે, જાગી જા. લે
તો ટપકી ગયો લે.
લે આ ડોહો કોક ઈશારા કરે છે લે આ તો.
એટલે કોઈક બતાવશે લે.
લે, અલે.
એટલે તમે પૂછો લે.
પૂછો લે, તમારે પૂછવાનું હોય.
ડોહા.
એ ડોલા, ઊભો કરો લે, ઊભો કરો, કોઈક બતાવો તો.
હા.
ઊભો કરો.
ઊભો કર, ઊભો કર.
ઊભો કરો લે. અરે આ તો કશું રહેતું નહીં આ તો.
લે આ ડોહા, શું થયું?
અરે પેલી કૂતરી વાહન ચાટે છે.
લે આ ડોહા
લે, કૂતરી માટે આ તો મરી ગયો.
આ કૂતરી માટે અંજીસર કાઢ્યો છે એને.
શી ખબર?
લાખ રૂપિયા બગાડે આપણા.
લાખ રૂપિયા બગાડે આપણા.
લાખ રૂપિયા તો ઘાઘરો આવે.
પેમેન્ટ.
લે, પૈસા માગો.
કેસ નહીં હવે, આનો વીમો આવે પછી આ દઈશું, જાઓ.
એવું ના ચાલે બાકી.
તાર
કે
ખાતામાં નાખો.
ચિયો ખાતો?
લે, સ્કેનર આપું, આમાં નાખી દે.
લો લો, નાખી દે.
નાખી દો.
તો ફાવા.
એટલે આવતું નહીં.
અલે.
આવી જશે, લાવો, મારી જોડે લાવો.
લો કરો તો.
નાખે ફાવા લે કશું આને.
1 લાખ નાખ દઉં, વધારે ના નાખી દેતા.
આ 2-3 લાખ રૂપિયા નાખી દો હવે, બધા ખર્ચા થઈ જાય મારો બેટો.
ના, ના.
ઓહો.
લો, આવી ગયા. લો.
આવી ગયા.
આ ડોહાનું શું કરશો તમે હવે?
તો જો મારતો જો, લાખ રૂપિયાનું અંગીશો મિલાન ખાલી પેલો કૂતરા માટે કોઈ કૂતરા વાહન ચાટા હારા શરમ ના
એ ખબર એના માટે અંજીસર મેલાવડાયું.
આવી. જાઓ.
હા હા, ડોક્ટર આવજો, ડોક્ટર આવજો, આવજો.
ડોક્ટર.
આવજો.
શીખો મરતો જો હારો. અને તે પેલું વિમાન શું થયું?
એ વીમાનું મને ખાલી એટલી ખબર હતી કે ડુહાન વીમો 35 લાખનો પાકવાનો છે, પણ એટલી ખબર નથી કે ચાણા પાકવાનો અને શું કરવાનું શું નહીં એ નથી ખબર.
એવું?
ખાલી મેં તો વાત વાપરી હતી.
ડોહા, તું તો હારા મારતો
તો મરતો ગયો ને મરાતો
મારતો ગયો. શું કરશું આને હવે?
શી ખબર, તારા પૈસા અમારા દુબાઈ નાખ્યા લાખ રૂપિયા.
આમાં છેલ્લી બે જોઈ લો ને કે જોવાય નહીં મળે.
વાત એ સાચી છે તમારી.
અચ્છા ડોહા.
મારો પગાર વધારી દેજો આજ આછી.
હા, તારા વધી ગયો આજથી 20,000 રૂપિયા થઈ ગયા તારા.
લે, આમાં પગાર વધી ગયો.
બસ.
સાહેબ, હવે નવી ગાડી લાવીશું આછી ભારે.
હા.
ટુડુન ટુડુન.